નમસ્કાર મિત્રો, આજના વધુ એક વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ તમારા માટે કેવું રહેશે? બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યની વાત કરેલી છે. આજના વિડીયોમાં વાત કરશું કર્ક રાશિ માટે થશે પૈસાનો વરસાદ. એનો અક્ષર છે ડ અને હ. જો જ મિત્રોના ડ અને હ અક્ષરથી નામ શરૂ થતા હોય તેને જરૂરથી મિત્રો આ વિડીયો શેર કરજો. તેમજ ખાસ કરીને ચેનલ ઉપર પેજ ઉપર નવા હો તો પેજને લાઇક ફોલો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ કર્ક રાશિ માટે કેવું રહેશે, ધંધા, રોજગાર, શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ મિત્રો ગ્રહોની દ્રષ્ટિએ આપના માટે કેવું વર્ષ રહેવાની છે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયો અંત સુધી જોજો, પૂરો જોજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ખાસ કરીને કર્ક રાશિ લોક કર્ક રાશિના જે લોકો હોય છે ખૂબ જ આકર્ષક હોય છે. તેઓ પોતાના પરિવાર સાથે ખૂબ જ કનેક્ટ રહે છે. તેઓ પોતાની લાગણીઓને સાવચેતીથી વ્યક્ત કરવાનો આગ્રહ રાખે છે. આ રાશિના લોકો માત્ર એમ્પાયર અને પરિવાર માટે જ રહે છે. તેઓ ફક્ત ડૉક્ટરની શિક્ષા કે તાલીમ માટે જ જમ્યા જન્મ્યા છે તેમ કહી શકાય. તેમના માટે લાગણીઓ છે એ પ્રથમ સ્થાને હોય છે. તો ખાસ કરીને આવા કર્ક રાશિના લોકો હોય છે. હવે આપણે મિત્રો આર્થિક રીતે પૈસા બાબતે કેવું વર્ષ રહેશે તેની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ બે હજાર ચોવીસનું વર્ષ સામાન્ય કરતાં સારું રહેશે. વર્ષની શરૂઆતમાં થોડોક મંદ સમયગાળો આવશે, પરંતુ તમારા ખર્ચ ઉપર કાબુ મેળવવો શક્ય બનશે. એપ્રિલના અંતિમ તબક્કામાં કેટલાક ફેરફારો થઈ શકે છે, તેમજ સરકારી ક્ષેત્રની આર્થિક લાભ પણ મળી શકે છે. આખું વર્ષ નાણાકીય ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે અને ખર્ચ પર નિયંત્રણ રાખવાથી તમારી આર્થિક સ્થિતિને મદદ મળશે. ત્યારબાદ મિત્રો પારિવારિક લવ બાબતે, લગ્ન બાબતે કેવું રહેશે તેની જો વાત કરીએ તો આ વર્ષે તમારા પારિવારિક જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે. આ કારણે પારિવારિક સુખનો અભાવનો અનુભવ અને પરિવાર તરફથી સહયોગ મેળવવામાં પણ મુશ્કેલી રહેશે, જેથી તમારું અંગત જીવન તણાવપૂર્ણ રહેશે અને વધારે કામને કારણે તમારે પરિવારથી દૂર રહેવું પડી શકે છે. વર્ષના અંતે સંતની લઈને ચાલી રહેલી કોઈ પણ ચિંતાનો સંપૂર્ણ અંત આવશે અને નવ દંપતીઓને આ વર્ષે કોઈ સારા સમાચાર મિત્રો મળી શકે છે. ત્યારબાદ મિત્રો શિક્ષણ એટલે કે વ્યાપાર, બિઝનેસ કરતા હોય એના માટે વાત કરીએ તો આ વર્ષે મિશ્ર પરિણામો આપનારું રહેશે. તમે ઓર્કેસ્ટ્રા, પ્રોડક્ટિવ અને પ્રગતિ કરશો. તમે તમારા પ્રયત્નો દ્વારા પ્રોડક્ટિવિટી વધારશો. નોકરીની શક્યતા છે. જો તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ સફળ થવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. વ્યવસાયની દ્રષ્ટિએ વર્ષની શરૂઆત અનુકૂળ નહીં રહે અને સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે સખત મહેનત અને ધ્યાન કેન્દ્રિત કરવું પડી શકે છે.
ત્યારબાદ મિત્રો, ખાસ કરીને વર્ષમાં અમે તમે અંતની અંદર તમે બિઝનેસમાં સફળ થઈ શકો છો. આ વર્ષે ગ્રહોની સ્થિતિને કારણે તમામ જાતકોને તેમના વ્યવસાયિક ક્ષેત્રમાં માત્ર સરેરાશ પરિણામો મળશે. વ્યવસાયમાં સફળતાની અપેક્ષા ન રાખશો, ફક્ત સખત મહેનત અને બજેટ દ્વારા તમે આ વર્ષે સફળતા પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ શિક્ષણ બાબતે શિક્ષણમાં વિદ્યાર્થીઓ માટે જ કેવું રહેશે તેની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે વર્ષની શરૂઆત કેટલીક ખાસ બાબતોને ભરપૂર રહેશે. જાન્યુઆરીથી એપ્રિલ સુધીનો સમયગાળો વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાથી ભરેલો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે શિક્ષણ ક્ષેત્રે અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે અભ્યાસ પરથી ધ્યાન ન ભટકવા કે પૂરતી ઊંઘ લેવાની સલાહ આપવામાં આવે છે. એપ્રિલમાં ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા કર્ક રાશિના જાતકો જ્યારે ગુરુ અને મીન રાશિમાં જશે ત્યારે વિદ્યાર્થીઓ કોઈ પણ વિપેક્ષ વિક્ષેપ વિના, કોઈ પણ નડતર વિના ધ્યાન કેન્દ્રિત કરી શકશે. અને છેલ્લે આપણે વાત કરીએ સ્વાસ્થ્ય કેવું રહેશે, તો સ્વાસ્થ્ય પર તમારે વધુ ધ્યાન આપવાની જરૂર છે. નિયમિત યોગ, કસરત અને સંયમ રહો. તમારે આખું વર્ષ મોડરેશનની જરૂર છે, એટલે માનસિક તણાવ ઓછો કરવાની જરૂર છે. વર્ષના અંતે આરોગ્ય સારું અને સ્થિર રહે. ગ્રહોની સ્થાપનાને કારણે, એટલે કે ગ્રહોની સ્થિતિ સારી છે, જેને કારણે તમને સકારાત્મક દ્રષ્ટિકોણ અને વિચારો આપશે. તો ખાસ કરીને કર્ક રાશિનું રાશિ ભવિષ્ય છે ખૂબ જ સારું રહેવાનું છે. સખત મહેનત કરવાની અને વધારે અપેક્ષા ન રાખવાની મિત્રો અહીંયા સલાહ રાખે છે. બાકીનું બારે બાર રાશિનું ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક આપેલી છે. બાકીની જે રાશિઓ તમારી હોય એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર ક્લિક કરી અને તમે પણ તમારું રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ જોઈ શકો છો, અથવા અમારા વિડીયોની અંદર જઈ અને તમે પણ મિત્રો આ ખાસ કરીને બારે બાર રાશિનું રાશિફળ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.